હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બટેટામાંથી એકદમ નવી રેસીપી બનાવીને તૈયાર કરીશું. તો એક વખત તમે આ રેસીપી બનાવી લેશો એટલે તમે મંચુરિયન કે પછી પનીર ચીલી પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થાય છે. અને તમે એક વખત બનાવશો એટલે વારંવાર તમને બનાવવાનું મન કરશે અને બાળકોને પણ આ ફેવરેટ રેસીપી બની જશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં બટેટા લીધેલા છે અને આપણે બટેટાને આ રીતે આપણે પિલર્સની મદદથી છાલ ઉતારી લેશું. તો અહીંયા તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય એ પ્રમાણે તમારે બટેટાનું માપ લેવાનું રહેશે. તો આ રેસીપી અત્યારે હું 3 જણ માટે બનાવું છું, એટલા માટે અત્યારે મેં 6 કે 7 જેટલા બટેટા લીધેલા છે. તો બટેટાને આપણે આ રીતે છાલ ઉતારી લેવાની છે અને હવે બટેટાને છાલ ઉતારી આપણે ડાયરેક્ટ પાણીની અંદર જ એડ કરવાનું છે. જો તમે બટેટાને બહાર રાખશો તો હવાના સંપર્કમાં આવશે એટલે બટેટું છે એ કાળું પડી જશે. તો આ રીતે હવે આપણે બટેટાને પાણીની અંદર જ ઉમેરી અને એકદમ સારી રીતે ઘસી અને ધોઈ લેવાના છે, જેથી કરીને એની અંદર વ્હાઈટ સ્ટાર્ચ હોય એ બધું પાણીમાં નીકળી જાય. તો જોઈ શકો છો કે પાણી આપણું ઘણું બધું એમ કે ગંદુ થઈ ગયું છે, મતલબ કે ડોળું થઈ ગયું છે. હવે આ પાણીને આપણે દૂર કરી દઈશું અને આની અંદર આપણે બીજું પાણી પણ ભરી લેશું. તો હવે જુઓ, બટેટાની અંદર જે વધારાનું પાણી હતું એ મેં બહાર કાઢી લીધું છે અને આ મોટા વાસણની અંદર મેં તાજું પાણી ભરી લીધું છે. અને આપણે બટેટા રાખેલા છે એ પણ આપણે પાણીમાં જ રાખેલા છે, જેથી કરીને બટેટા છે એ કાળા ન થઈ જાય. અને હવે ત્યાર પછી જો આપણે આ રીતની નાના કાણાવાળી જે ખમણી હોય એવી આપણે ખમણી લેશું અને બટેટાને આ રીતે આપણે ખમણીમાં ખમણી લેશું. અને જે બટેટાનું છીણ છે એ ડાયરેક્ટ આપણે પાણીની અંદર જ એડ કરશું, જેથી કરીને છીણ છે એ પણ આપણું કાળું ન થઈ જાય. તો જુઓ, તમે જોઈ શકો છો કે અહીંયા એકદમ નાનું નાનું ઝીણું છીણ નીકળેલું છે. તો આ રીતે આપણે બધા બટેટાને હવે ખમણી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા બટેટાનું ઝીણું છીણ કરી લીધેલું છે. અને હવે આ છીણની અંદર રહેલું પાણી છે એને આપણે બહાર કાઢી લેશું અને એકદમ તાજું પાણી આપણે ફરી વખત ભરી લેશું. તો આ રીતે આપણે મુઠ્ઠી વાળી એકદમ સરસ રીતે ઘસી અને બટેટાને ધોઈ લેશું એટલે છીણ છે એકદમ સફેદ દૂધ જેવું આપણું છીણ રહે, તમે જોઈ શકો છો. હવે આ પાણીને આપણે દૂર કરી દઈશું. તો અહીંયા જુઓ, બટેટાના ખમણની અંદરથી વધારાનું જે પાણી હતું એ બધું મેં કાઢી લીધું છે અને છીણને એકદમ સરસ રીતે ધોઈ અને સફેદ દૂધ જેવું કરી નાખેલું છે. અને ત્યાર પછી અહીંયા જો આપણે ફરી વખત તાજું પાણી એડ કરી દેવાનું છે. તો અહીંયા મેં અત્યારે મિનરલ વોટર લીધેલું છે, ડાયરેક્ટ તમે નળમાંથી ના એડ કરતા. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે અહીંયા જુઓ, ગેસની ફ્લેમ મેં ચાલુ કરી દીધેલી છે અને આ બટેટાનું છીણ છે એને મેં ગેસ ઉપર બોઇલ થવા માટે રાખી દીધું છે. તો આ રીતે બટેટા આપણા છે, બટેટાનું છીણ છે આ રીતે ડૂબાડૂબ રહે એ રીતે આપણે પાણી ભરવાનું છે, તો જેમ કે આપણું છીણ છે એકદમ સરસ રીતે બફાઈ જશે. અને હવે આપણા બટેટાનું છીણ એકદમ ફટાફટ બફાઈ જાય ને એના માટે અહીંયા મેં હાફ ટી સ્પૂન જેટલું મીઠું લીધેલું છે, તો મીઠું આપણે ઉમેરી દઈશું, હલાવી અને મિક્સ કરી લેશું એટલે બધી બાજુ મીઠું છે એ ફેલાઈ જાય.
તો બસ હવે આને 6થી 7 મિનિટ આમનામ જ એને બફાવા દઈશું. તો હવે આ બટેટાનું છીણ છે ને એને આપણે આ રીતે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કરીને ફટાફટ બફાઈ જાય. તો આ પ્રોસેસ તમે નાના નાના કટકા કરીને પણ કરી શકો છો, મતલબ કે નાના નાના કટકા કરી અને તપેલીમાં મીઠું નાખી પણ બાફી શકો છો, તો પણ ફટાફટ બફાઈ જશે. ઇવન તમારી પાસે જો બટેટા બાફેલા પહેલેથી જ પડેલા હોય તો તમે ડાયરેક્ટ આ રેસીપી બનાવી શકો છો. પણ અહીંયા આપણી રેસીપી એકદમ જલ્દી બફાઈ થઈ જાય ને એના માટે અહીંયા મેં આ રીતે છીણ કરીને બટેટાને બાફેલા છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણું બટેટાનું છીણ છે એ મસ્ત મજાનું બફાઈ ગયું છે. તમે જોઈ શકો છો, જો એકદમ સરસ એવું બફાઈ ગયું છે. અને હવે આપણે આ રીતની જાળી લેશું અને બટેટાના છીણને આપણે આ રીતે જાળીની અંદર નાખી દઈશું ને એટલે વધારાનું પાણી છે એ બધું નીકળી જશે. જો આ રીતે આપણે દબાવી અને બધું પાણી છે એ કાઢી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મસ્ત આપણો બટેટા છે એકદમ સ્મૂથ થઈ જાય છે, મસ્ત મજાના બફાઈ ગયા છે. તો હવે જો અહીંયા મેં ફરી વખત એ જ વાસણને સાફ કરી અને લઈ લીધું છે અને એની અંદર આપણે જે આ બાફેલું બટેટાનું છીણ છે પાણી નિતારેલું એ આપણે આની અંદર ટ્રાન્સફર કરી દઈશું. તો હવે આ બટેટાનું છીણ છે એને આ રીતે આપણે ભાજી મેશરની મદદથી અથવા તમે ગ્લાસની મદદથી પણ મેશ કરી શકો છો. એકદમ સરસ રીતે આને મેશ કરી લેવાનું છે. તો બસ બટેટા આ રીતના એકદમ સરસ એવા મેશ થઈ જાય પછી આપણે એની અંદર ચોખાનો લોટ લેવાનો છે. તો અત્યારે મેં અહીંયા એક વાટકી જેટલો લીધેલો છે. જો હજી પણ આપણને એમ કે બટેટા થોડા ઢીલા લાગે તો આપણે ફરી વખત પાછળથી પણ લોટ એડ કરશું. તો સૌથી પહેલાં અત્યારે આપણે 1 કપ એડ કરી દઈશું. બંને વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આમ તો આપણે બટેટાની અંદર ચોખાનો લોટ ઉમેરીશું એટલે બટેટા છે એ કડક જ થઈ જશે, મતલબ કે આની અંદર આપણે ફરી વખત લોટ એડ કરવાની બિલકુલ જરૂર નહીં રહે. તમે જોઈ શકો છો. તો હવે જો આ રીતે આપણે હાથની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે આ રીતે હાથની મદદથી કરશો એટલે એકદમ સ્મૂથ થઈ જશે. તમે જોઈ શકો છો કે હવે આમાં આપણને ખબર નથી પડતી કે બટેટા નાખેલા છે કે ચોખાનો લોટ નાખેલો છે. તમે જોઈ શકો છો, જો આમાં તમને એક પણ બટેટું નહીં દેખાય, જો આમાં ગાંઠા પણ નહીં દેખાય અને એકદમ સ્મૂથ આપણો લોટ બનીને તૈયાર થશે મિત્રો. જો તો બસ હવે આ લોટને આપણે એકદમ સરસ રીતે સ્મૂથ કરી લેશું. તો હવે અહીંયા જો લોટને મેં એકદમ સરસ રીતે સેટ કરી લીધો છે અને એની અંદર મેં 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને એકદમ સરસ રીતે આ રીતે સ્મૂથ કરી લીધો છે. અને હવે આપણે શું કરવાનું છે કે તો આમાંથી એકદમ થોડો થોડો લોટ આપણે લઈ લેશું, વધારે નથી લેવાનો, એકદમ થોડો થોડો જ લેવાનો છે. અને હાથને જો આ રીતે આપણે તેલવાળો કરી દઈશું અને આ રીતે લોટની એકદમ સરસ એવી નાની નાની ગોળી કરી લેશું. જો તમે જોઈ શકો છો કે આ રીતે મેં એકદમ નાના નાના બોલ બનાવી લીધેલા છે.
જો આવા એકદમ સ્મૂથ બોલ બનાવવાના છે, ફાટવો ન જોઈએ એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તમે જોઈ શકો છો. તો આ બોલને આપણે ડીશમાં રાખી દઈશું અને જે આ બચેલો લોટ છે ને એમાંથી પણ આપણે બધા બોલ બનાવી લઈશું. તો બોલની સાઇઝ છે એ તમારે એકદમ સેમ રાખવાની છે, નાના મોટી નથી રાખવાની, એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. જો તેલવાળો હાથ હશે ને તો લોટ છે એ હથેળીમાં જરાય નહીં ચોંટે અને એકદમ પરફેક્ટ તમારો બોલ બનીને રેડી થશે. તો જો આ રીતે આપણે હવે બધા બોલ બનાવી લઈશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે બટેટાનો માવો હતો એમાંથી મેં આ રીતના બધા બોલ્સ બનાવી અને તૈયાર કરી લીધા છે. બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર પાણી પહેલેથી જ ગરમ કરી લીધેલું છે અને પાણી છે એ ઉકળી ગયું છે. આ રીતે આપણે પાણીને એકદમ ઉકાળી લેવાનું છે અને ત્યાર પછી હવે જે આ બનેલા બોલ છે એને આપણે ધીરે ધીરે પાણીની અંદર એડ કરી દઈશું અને આપણે ગેસની ફ્લેમ છે ને એ હાઈ કરી દેવાની છે, જેથી કરીને ઉકળતા પાણીમાં આ બોલ છે એ છૂટા ન પડી જાય. તો હવે જુઓ, અહીંયા મેં બધા બોલ્સ પાણીની અંદર ઉમેરી દીધા છે અને ગેસની ફ્લેમ છે એ મેં હાઈ કરેલી છે. હવે આને 5થી 6 મિનિટ આપનામ જ આને બોઇલ થવા દેશું. અત્યારે આપણે એને બિલકુલ હલાવવાના નથી. અને હા, એક વાત તમે ખાસ નોટિસ કરજો કે આને આપણે ઢાંકણ પણ નથી ઢાંકવાનું, આમનામ જ આને આપણે બોઇલ થવા દેવાના છે. અને વચ્ચે આપણે 3 મિનિટ જેવો ટાઈમ થાય પછી આપણે એક વખત એને હલાવી નાખશું અને પછી 5થી 6 મિનિટ જેવો ટાઈમ થઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. તો હવે જો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બધા બોલ એકદમ સરસ એવા પરફેક્ટ કૂક થઈ ગયા છે. તો અહીંયા મને થોડું પાણી ઓછું લાગતું હતું તો મેં એક ગ્લાસ ભરી અને પાણી ફરી વખત એડ કરેલું હતું. અને હવે જો આ રીતના બોલ એકદમ સરસ એવા બફાઈ જાય પછી આપણે ઠંડુ આ રીતે ઝારામાં લઈ લેશું અને ગરમ પાણી છે બધું નિતારી લેવાનું છે અને ઠંડા પાણીમાં આપણે ડાયરેક્ટ એડ કરી દઈશું. જો આ રીતે આપણે ઠંડા પાણીમાં એડ કરી દઈશું. તો હવે જો આપણા જે પેલા બોલ્સ હતા એનો આપણે વઘાર કરવાનો છે. તો એના માટે અહીંયા મેં એક જાડા તળિયાવાળી ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે તેલ ઉમેરી દઈશું. તો હવે જુઓ, તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે લસણ અને આદું એડ કરી દઈશું અને સાથે જ એક લીલું કટ કરેલું મરચું ઉમેરી દઈશું અને લસણને આપણે એકદમ સરસ એવું સાંતળી લેવાનું છે અને ગેસની ફ્લેમ છે ને એ આપણે સ્લો રાખવાની છે. તો બસ આ સમયે અત્યારે આપણે કેપ્સિકમ અને આ રીતે મેં ડુંગળીની સ્લાઇસ કરીને રાખેલી છે તો એ આપણે ઉમેરી દઈશું. તો જો અહીંયા તમારી પાસે કોબી હોય તો તમે કોબી પણ એડ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે અવેલેબલ નથી એટલે હું સ્કીપ કરું છું.
તો આ બધી વસ્તુ છે એને આપણે એકદમ સારી રીતે નથી પકાવવાની, નોર્મલ સોફ્ટ થાય પછી આપણે એની અંદર બીજા મસાલા કરી લેવાના છે. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે બધું સરસ મજાનું સોફ્ટ થઈ ગયું છે. ત્યાર પછી અહીંયા મેં એક વાટકીમાં 1 ટીસ્પૂન જેટલો સોયા સોસ લીધેલો છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અને એનાથી વધારે અહીંયા મેં ચીલી સોસ લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે અહીંયા મેં ટોમેટો કેચઅપ લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. હવે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો હવે જુઓ, તમે અહીંયા જોઈ શકો છો કે મસાલાની અંદર એકદમ સરસ એવા બબલ્સ આવી ગયા છે અને આપણો મસાલો છે એકદમ પરફેક્ટ એવો કૂક થઈ ગયો છે. હવે આપણે એની અંદર આ બનાવેલા બોલ છે એ પણ ઉમેરી દઈશું. હવે આને આપણે એકદમ ધીરે ધીરે હલાવી અને મિક્સ કરી લેશું. તો જુઓ મિત્રો, તૈયાર છે એકદમ ગરમા ગરમ બટેટા અને ચોખાના લોટમાંથી બનેલા પોટેટો ચીલી. જો તમે જોઈ શકો છો કે એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા બધા ટેસ્ટી બનેલા છે. તો મિત્રો, તમે ક્યારે આ રીતે ન ટ્રાય કર્યા હોય ને તો એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. અને એક વખત તમે આ રીતે બનાવશો ને તો તમે મંચુરિયન પણ ભૂલી જશો, એટલા ટેસ્ટી બનીને તૈયાર થાય છે મિત્રો. જો તો આ રીતે આપણે થવા દઈશું ને એટલે એકદમ સોફ્ટ બોલ થઈ જશે. જો બસ, તો હવે અત્યારે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને આ ગરમા ગરમ પોટેટો ચીલીને આપણે એક પ્લેટની અંદર સર્વ કરી દઈશું. તો બસ હવે આને આપણે પ્લેટમાં સર્વ કરી દઈશું. તો હવે જુઓ, ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એટલા બધા ટેસ્ટી બનીને રેડી થયા છે, જોતાં જ ખાવાનું મન થઈ જશે. અને હવે ઉપરથી આપણે થોડા કટ કરેલા મરચાં એડ કરી દઈશું. જો તમારી પાસે ડુંગળી હોય લીલી તો તમે એ પણ ઉમેરી શકો છો. તો હવે જુઓ, અહીંયા આપણા એકદમ મસ્ત મજાના પોટેટો ચીલી બનીને રેડી થયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય એટલા બધા ટેસ્ટી આ બનીને રેડી થયા છે. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે બટેટા અને ચોખાના લોટમાંથી આ રેસીપી બનાવવાની રીત કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.